આજ રોજ આનંદ મુકામે ઝાયડસ હોસ્પિટલની સામે હોમ એન્ડ મોર જે કહીએ છે મલ્ટિપલ શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે મારી સાથે આ ઓપનિંગમાં આણંદના ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ એટલાદના ધારાસભ્ય આદરણીય કમલેશભાઈ અને હોમ એન્ડ મોરના બંને ઓનર્સ પણ સાથે છે અને ખૂબ મોટો શોરૂમ કે આણંદમાં જે જરૂરિયાત હતી આણંદ મહાનગરપાલિકા બન્યા પછી અહીં નહીં રહેણી કરની પ્રમાણેને જે શોરૂમની જરૂર હતી એ પ્રમાણેનું શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે આ શોરૂમમાં દરેક જાતના તમને કિચનથી માંડીને સિટિંગ રૂમથી માંડીને જે હોમ ડેકોર જોવાય એ બધી જ જાતનું ફર્નિચર અહીંયા આગળ તમને એક જ જગ્યાએથી મળશે અને એ માટેનું આ હોમ એન્ડ મોર તમારે અહીંયા આગળ ખૂબ સારી રીતે અમે જોયું યોગેશભાઈએ જોયું કમલેશભાઈ જોયું આખા ત્રણ ફ્લોરનો શોરૂમ છે અને એની કિંમત પણ ખૂબ રિઝનેબલ છે અને આ કિંમતમાં આપણને ઘરે બેઠા આ જ રીતનું ફર્નિચર મળે એ રીતનો શોરૂમ બનાવવામાં આવ્યો છે શુભેચ્છા સાથે દરેક આનંદ મહાનગરપાલિકા આનંદ જિલ્લાના સૌ નાગરિકોને અપીલ કરીશ કે એક વખત તમે આ શોરૂમની વિઝિટ કરજો

Uh, हमारा बहुत ही स्टाइलिश डिजाइन विद अफोर्डेबल फर्नीचर लेके आए हैं आनंद सिटी में uh, मैं धन्यवाद देना चाहूंगी ब्रिगेश भाई पटेल को लंगेश भाई को एंड कमलेशन किया है हमारे स्टोर में थैंक यू विशेषता ये है कि अगर आप देखेंगे पूरे आनंद एरिया में uh, या इवन इवन अहमदाबाद में ऐसे स्टाइलिश डिजाइन और इन प्राइसिस पे आपको कहीं नहीं मिलेंगे तो ये हम लोग क्वालिटी जो डिजाइन दे रहे हैं और जिस प्राइसिस पे दे रहे हैं वो हमारा यूएसपी पी है गुजरात पर ना ना। आनंद आनंद काफ़ी पुराना रिलेशन है आनंद के साथ आनंद मार्केट के साथ, के साथ हमारे बहुत सारे पोटेंशियल इन्वेस्टर्स हैं हमारे डेवलपर्स हैं आनंद में और आनंद का पोटेंशियल हम लोग जानते हैं उस अंडरस्टैंडिंग में हमने डिसाइड किया था कि आनंद हमारा राइट मार्केट रहेगा पहले लॉन्च

क्वालिटी बट दे आर मेड लोकली सो एंटायरली मेड इन इंडिया पर हमारा फोकस है वोकल फॉर लोकल को प्रमोट करना चाहते हैं जिनको ऐसा लगता है कि इंटरनेशनल क्वालिटी में ही अच्छा फर्नीचर मिल सकता है उस चीज़ को हम लोग ब्रेक करना चाहते हैं विद आर होम एंड Stores. women more musically the company manufacturer from you are from uh, हम लोग मैन्युफैक्चरिंग नहीं हम रिटेलर्स हैं बट हमारे ऑल अक्रॉस इंडिया में जो वेंडर्स हैं इसका कोलैबोरेशन है हमारे डिजाइन रहते हैं हमारे डिजाइन के अकॉर्डिंग हमारे प्रोडक्ट्स बनके आते हैं जो इंडियन वेंडर्स हैं ऑल अक्रॉस इंडिया और उन्हें प्रेजेंट करते हैं थैंक थैंक यू यू મારું નામ ડૉક્ટર મોદીના પટેલ છે અને હું આકાંક્ષા હોસ્પિટલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં આઈબીએફ સ્પેશિયલિસ્ટ અને ગાયરિકોલોજીસ્ટ છું આજે હું સ્વાતિબેનના નવા સ્ટોરમાં આવી છું હોમ એન્ડ હોમ આ સ્ટોર જે છે એના ઉદઘાટનના શુભ પ્રસંગે આજે આપણે અહીંયા ભેગા થયા છે સ્ટોર બહુ જ ફાઇન છે ત્રણ આટલો સ્ટોર છે પ્રાઇમ લોકેશન પર છે અહીંયા તમને ઇન્ડોર અને આઉટડોર ફર્નિચર હોમવેર બેડિંગ્સ પોલસ્ટ્રી બધું જ તમને મળે છે એન્ડ ઇટ્સ વેરી એલિગન્ટ કલેક્શન બધું બહુ જ ફાઇન છે કન્ટેમ્પરરી છે અને તમને ઓવરઓલી બહુ જ હોણી ફિલિંગ આવે આ સ્ટોરીમાં